Panchmahal ના ગોધરાથી સાંપા ગામ તરફ જવાના મુખ્ય માર્ગ પર કોઝવે ધોવાતાની સાથે જ લોકોને ભારે હાલાકી પડી. 6 મહિના પહેલા બનાવેલો કોઝવે પહેલા વરસાદે જ ધોવાઈ જતાની સાથે જ સ્થાનિક લોકો રોષે ભરાયા છે. નવીન બનાવેલા આ કોઝવેની અંદર સળિયા દેખાવા લાગતાની સાથે જ ભ્રષ્ટાચારની પોલ પણ અહીં ખુલ્લી પડી છે. કોઝવેની જગ્યાએ બ્રિજ બનાવવાની સ્થાનિક લોકોની માંગ ઉઠી છે. સળિયા અને કપચી બહાર આવી જતાની સાથે જ વાહન ચાલકોમાં અકસ્માતનો ભય પણ વધી ગયો છે.
ગોધરાથી સાંપા ગામ તરફ જવાના મુખ્ય માર્ગ પર એક કોઝવે આવેલો છે, જે કોઝવે 6 મહિના અગાઉ જ નવીન બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ જે રીતે પ્રથમ વરસાદે જ કોઝવે છે તે ધોવાયો છે, જેને લઈને જેના સળિયા છે તે બહાર આવેલા છે, કપચી છે તે બહાર આવી ગઈ છે, એટલે કે ભ્રષ્ટાચારની પોલ ક્યાંક ને ક્યાંક ખુલ્લી પડી છે. આપણી સાથે સ્થાનિક લોકો જોડાયેલા છે. શું કહેશો, આ કોઝવે 6 મહિના પહેલા બનાવવામાં આવ્યો,
હા, લગભગ આ જે છે પુલ અમારો એ લગભગ ગામમાં 3-4 ગામને જોડે છે ને સીધો રસ્તો છે. એમ ફરવા જાય તો લગભગ 7-8 કિલોમીટર ફરવાનું થાય છે અને આ સીધો રસ્તો છે જે બનાવ્યો પછી તૈયારીમાં પહેલાં નદીના વરસાદમાં જ તૂટી ગયો છે. એટલે સીધું આ તો હવે થોડું રિપેર કામ કર્યું છે, પહેલાં તો જવાય એવું કન્ડિશન જ નથી, બહુ ખરાબ રીતે હતું. રિપેર કામમાં બી કોઈ બહુ બહુ વાર ધક્કા માર્યા પછી આ રિપેર થોડું કામ થાય, એ બી નોર્મલ જ, ખાલી રેતી બેતી નાખીને.
હવે તમારી શું માંગ છે?
જે એકચ્યુઅલ જે કન્ડિશન છે આ છે જે છે કામ ચલાવવું રસ્તો છે જે અમને એક્સેપ્ટેબલ નથી. આ વસ્તુ અમારે છે ને સ્ટેટ જોઈએ, જે આપણે હા જે બ્રિજ છે એ બ્રિજ લેવાનું જોઈએ છે, કારણ કે હવે જે આ રસ્તો છે એ મેન રસ્તો થઈ ગયો છે.
બ્રિજનું
તમે જોઈ શકો છો કે આ
ચોક્કસથી આ કેટલા કેટલા વાહનો અહીંથી પસાર થાય છે અને કેટલા ગામને જોડતો આ માર્ગ છે?
આ તો મિનિમમ 5 ગામને જોડતો મોટો માર્ગ છે. આ મારું કહેવા મુજબ તો બ્રિજ જ હોવો જોઈએ. આ નદી નોર્મલ બી વરસાદ પડે તો નદીમાં નાળા ભરાઈ જાય ને ઉપર જાય તો આવર જવરમાં બહુ તકલીફ પડે છે.
કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ પ્રકારની સેફ્ટી વોલ નથી ઊભી કરવામાં આવી, શું કહેશો?
સેફ્ટી તો કશું નથી કર્યું.
કોન્ટ્રાક્ટર સાહેબને તો આપણે કશું કહેતા નથી, પણ જે સ્થાનિક માણસો અને જે આગેવાન માણસો જે હતા એ એમને ધ્યાન રાખીને આ કાર્ય સારું જો થતું હોય ને કર્યું હોત તો અત્યારે આ પરિસ્થિતિ ના ઊભી થતી. બીજા નંબરમાં કે અમારી માંગ ગામની અને આ બારે બાર મુવાડાનો અમારે એક રસ્તો એમ કે તો બી ચાલે. અહીંયાથી શેરા તાલુકાની બી ગાડીઓ નીકળે છે, અમારે સાપાના બાર મુવાડાની બી ગાડી નીકળે છે, પબ્લિક વાહન બધું બી અહીંયાથી જ નીકળે છે.
જોડાય છે.
તો આને અમે મોટો અને સારો બનાવે અને એક આપણે શું કહેવાય બ્રિજ તરીકે બનાવે તો બહુ સારામાં સારું એવી માંગ છે અમારી.
ચોક્કસથી સ્થાનિક લોકો છે તે અહીંયા બ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે. આ જે માર્ગ છે તેના પરથી રોજબરોજ હજારો વાહનો પસાર થાય છે, લોકોનો મુખ્ય આવવા જવા તરફનો મુખ્ય માર્ગ છે, ત્યારે આ માર્ગને અહીંયા નવીનીકરણ કરવામાં આવે અથવા તો અહીંયા મરામતની કામગીરી કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે લોકો કરી રહ્યા છે. રવિ.